દક્ષિણ કોરિયાની પરિસ્થિતિ પર ભારતની નજર. જણાવી દઉં કે બાંગ્લાદેશની ઉચ્ચ સ્તરીય મુલાકાત માટે તૈયારી પર ભાર મૂક્યો. ભારતના વિદેશ મંત્રાલયે દક્ષિણ કોરિયામાં વર્તમાન પરિસ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી છે અને બંને દેશો વચ્ચેના મજબૂત રાજકીય અને આર્થિક ભાગીદારી પર ભાર મૂક્યો છે. એમઈએના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું, અમે દક્ષિણ કોરિયામાં વિકાસ પર નજર રાખી રહ્યા છીએ. અમને આશા છે કે દેશની પરિસ્થિતિ જલ્દી સ્થિર થશે. આ નિવેદન દક્ષિણ કોરિયા સાથે મજબૂત દ્વિપક્ષીય સંબંધો જાળવવા માટે ભારતની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે, જે નોંધપાત્ર આર્થિક સહકાર અને વ્યૂહાત્મક ભાગીદારી દ્વારા ચિહ્નિત છે. દક્ષિણ કોરિયામાં પરિસ્થિતિને સંબોધવા ઉપરાંત એમઈએ જાહેરાત કરી કે વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રી નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ બાંગ્લાદેશની મુલાકાત લેશે. આ મુલાકાત મોહમ્મદ યુનુસના નેતૃત્વ હેઠળની આંતરિક સરકાર સત્તામાં આવ્યા પછી ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની પ્રથમ ઉચ્ચસ્તરીય રાજનૈતિક મુલાકાત છે. આ મુલાકાત વધતી તણાવ અને શેખ હસીના સરકારના પતન પછી બાંગ્લાદેશમાં હિન્દુઓની સુરક્ષા અંગેની ચિંતાઓ વચ્ચે આવી છે. તેમની મુલાકાત દરમિયાન વિદેશ સચિવ મિસ્ત્રી તેમના બાંગ્લાદેશી સમકક્ષ સાથે મુલાકાત કરશે અને અન્ય અનેક બેઠકમાં ભાગ લેશે. આ વિદેશ કચેરીના પરામર્શ દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા અને પરસ્પર રસના મુખ્ય મુદ્દાઓને સંબોધવા માટે રચાયેલ છે. વિદેશ સચિવ દ્વારા નેતૃત્વ કરેલા વિદેશ કચેરીના પરામર્શ ભારત અને બાંગ્લાદેશ વચ્ચેનું રચનાત્મક સંલગ્નતા છે. અમને આ બેઠકની અપેક્ષા છે, તેમ જયસ્વાલે જણાવ્યું. આ મુલાકાત દરમિયાન બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક સમુદાયોની સુરક્ષા અને આર્થિક સહકાર તથા પ્રાદેશિક સ્થિરતા સહિતના મુદ્દાઓ પર થવાની અપેક્ષા છે. એમઈએ બંને દેશો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવા અને વર્તમાન પડકારોને સંબોધવા માટે આ પરામર્શના મહત્વ પર ભાર મૂક્યો છે. બાંગ્લાદેશમાં રાજકીય અસ્થિરતાએ હિન્દુ અલ્પસંખ્યક સમુદાયને ખાસ કરીને નિશાન બનાવતી હિંસક ઘટનાઓની શ્રેણી તરફ દોરી છે. પ્રખ્યાત ઇસ્કોન પુરોહિત ચિન્મય કૃષ્ણદાસની રાજદ્રોહના આરોપમાં ધરપકડથી બંને દેશો વચ્ચેના સંબંધો વધુ તણાવગ્રસ્ત થયા છે. દાસને ઓક્ટોબરમાં રેલી દરમિયાન બાંગ્લાદેશના ધ્વજનો અપમાન કરવાનો આરોપ લગાવતા ઢાકા એરપોર્ટ પર અટકાવવામાં આવ્યા હતા, જે આરોપે તેમના સમર્થકોમાં રોષ ફેલાવ્યો છે. ભારતનું રાજનૈતિક સંલગ્નતા બાંગ્લાદેશમાં અલ્પસંખ્યક સમુદાયોની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને પ્રાદેશિક શાંતિ અને સ્થિરતાને પ્રોત્સાહન આપવા માટે છે. વિદેશ સચિવ મિસ્ત્રીની મુલાકાતને આ ચિંતાઓને સંબોધવા અને તેમના પડોશીઓ પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતાને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ પગલું માનવામાં આવે છે.
Foreign Secretary is likely to, I mean, is scheduled to visit Bangladesh on ninth of December.
And uh, he will meet his counterpart, and there'll be several other meetings uh, during the visit. Foreign Office consultations led by the Foreign Secretary is a structured engagement between India and Bangladesh. We look forward to this, to this meeting. We are, uh, you know, as you know, South Korea, India have uh, uh, a very important partnership. Uh, we have strong economic and political partnership. Uh, we are obviously monitoring the developments uh, in South Korea. Uh, we have very strong investment, trade linkages. We have very strong defense cooperation with South Korea. We also have very strong people-to-people ties in South Korea. We also have a large number of Indian nationals who live in South Korea. All these uh, developments, we continue to uh, maintain a close watch uh, uh, so that, you know, if there is any eventuality or anything, um, these may have a bearing on the safety of our Indian nationals, as also bearing on our interests. Uh, we and uh, we maintain a close watch, and hopefully uh, we hope that the situation in the country will stabilize.